સાબરકાંઠા જિલ્લાના સૌથી વધુ આગળ પડતા અને શિક્ષિત એવા હિંમતનગર તાલુકામાં જો ગ્રામજનોએ જો સસ્તા અનાજનું રાશન લેવું હોય તો તે લોકોએ ફરજિયાત ડુંગર ચડવો પડે છે... જાણીને નવાઈ લાગશે પણ આ વાત સાચી છે... હિંમતનગર તાલુકાના જોડ, ખાપરેટા સહિતના ગામોમાં મોબાઈલ ઇન્ટરનેટ કનેક્ટિવિટી મળતી જ નથી અને તેને લઈને જ્યારે તે લોકોએ સસ્તા અનાજના દુકાને રાશન લેવા જવાનું થાય ત્યારે આ લોકો ઓટીપી મેળવવા માટે ડુંગર ઉપર ચડે છે... ડુંગર ઉપર ચડ્યા બાદ જ એ લોકોને કનેક્ટિવિટી મળે છે અને આ ઓટીપી આવે ત્યારબાદ ઓટીપી આપીને તેઓ રાશન મેળવી શકે છે... ત્યારે હિંમતનગર તાલુકો સાબરકાંઠા જિલ્લાનો વિકસિત તાલુકો છે, તેમ છતાં હજુ સુધી હિંમતનગર તાલુકાના ગામોમાં નેટવર્કની કનેક્ટિવિટી મળતી નથી... હિંમતનગર તાલુકો જિલ્લાનો વિકસિત તાલુકો છે ત્યારે અહીં જો આ પરિસ્થિતિ હોય તો સાબરકાંઠા જિલ્લાના છેવાડાના પોશીના, ખેડબ્રહ્મા, વિજયનગર તાલુકાની તો વાત જ કરી શકાય તેમ નથી... ત્યારે સ્થાનિક લોકો આ નેટવર્ક કનેક્ટિવિટીના પ્રોબ્લેમને કારણે ત્રાહિમામ પોકારી ગયા છે... એક તરફ ડુંગર ઉપર દીપડાનો ત્રાસ છે, આમ છતાં જો અનાજ લેવું હોય તો ફરજિયાત દીપડાના ડર વચ્ચે ડુંગર ચડવો પડી રહ્યો છે.
ખાપરેટા, મેરીટીંબા, નરોડા, જોડ, નોખી આ વિસ્તારમાં રેશન કાર્ડમાં જે કૂપન લેવાની હોય છે એના માટે પબ્લિકને જંગલમાં છેક ઉપર ચડવું પડે છે મંદિરે, ત્યારે નેટવર્કના ઇસ્યુના કારણે ત્યાં જઈ અને અંગૂઠો મારવો પડે છે. નેટવર્કને અહીંયા બહુ જ તકલીફ છે. અહીંયા જંગલી જાનવર છે, નદી નાળા છે, પાણી છે, છતાંય પબ્લિકને ચાલતા છેક ડુંગર ઉપર આવવું પડે છે અંગૂઠો મારવા માટે.